Hello friend, Sitaram, કેમ છો બધા? આજે છે ને બે ત્રણ દી પછી વિડીયો બનાવીએ પાછો, કારણ કે અમે હે ને બખલ લાગાતા એક બે દી એ ગમ તે પછી વિડીયો નહોતો બનાવતા. અને હું કહેતી હતી ને કીધું કે કે ભ્રાણી હું દેખાડી તો જો આજે અટાણે આખરી કામ કરે ને ફ્રી થઈ પોતા કરવાનું બાકી છે, પણ હું કે ભ્રાણીના ફૂલ હજે તો તડકો ને બરોબર ચેક ઢાકલા જેવું હે, નકર તો બહુ છે એવા અસલના. મને તો પેલા તો કાપીને તો અહીં થતું કે આ નહીં રીએ, બહુ અસલ. આ બાજુ એવી છે, આ બાજુ બીજો કલર ને એક બાજુ મારે તરબૂચનો વેલો, એમાંય ફૂલ આવ્યો. એવો પ્રાણીનો દેખાવ મસ્તનો આવે. કારક તો અહીં થાય કે આ બધાયમાં હોય તો એવો અસર લાગે, પણ આમાં હે ને કૂસો નેદવું બહુ અઘરું લાગે. કૂસો ને પાછું નીકળે ને નેદવું અલબું લાગે. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી દે સબસ્ક્રાઈબ કરી દીજો. ને કાલે અમે બખોરે પાસે આવતા હતા ને તે લાલપુર થઈ જાવ આ બે ઓલા લીધા કેરબા કેરબા કેન કે જી હોય. અમારે હે ને મોટા બેરલું હે પણ તોય દાણા વધે થોડા, તો અમારે કામ બાસકાન ભરે ન મૂકવા પડે. બે આ હે ને એક મોટું ઘરમાં પડ્યું, એ મોટું હે આથી, ને બે આ નાના લીધા. તો એમાં લિક્વિડ વાળા હોય ને કેમિકલ વાળા તે ધોયા નાખી મારે ફૂઈ હોય કેવા. ને બે ઓલા મોટા તા હે એ ભરાતા અમારે બાસકા વધ્યા હાજે, તો હુકાઈ જાય ને તો ભરે ને મૂકી દઈએ, પછી વરે જવાય ને વઢાહે. જે આ બે આ બાજરાનું હોય ઓલી ગમના ઘઉં, એ છતાં એટલા ઘઉં વધ્યા. જો આ એક પડ્યો તેમાં હમાઈ જાય, કેમ જારા નકર ધનેરા પડવાની જરાક બીક લાગે. ભીહુને બાંધી દીધી ને એક સારી ન્યૂઝ છે યુટ્યુબને લગતી કીધું કે નહીં, જે અમે વિડીયોની શરૂઆત કીધી હતી ને તે દુનો અમે વાટ જોતા હતા, એ હું ને યોગેશભાઈ ભેગું કીધું. જોકે થંબનેલ જોવે ને બધાને ખબર પડે જ છે.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો તમને થંબનેલ જોવાની ખબર પડે જ ગઈ છે કે કામ સરપ્રાઈઝ હતું ઈ. તો સરપ્રાઈઝ એ હતું કે આજ અમારું પહેલું યુટ્યુબ પેમેન્ટ આવે ગયું, અમારા ખાતામાં ડિપોઝિટ થઈ ગયું.
હમ
હું આગળ જાય હતી ઉપાડવા જાય ને કેટલા આવ્યા એ તમને બપોર પછી ખબર પડી.
એવું થયું એટલે વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો અને આ જ વિડીયોમાં ખબર પડી કે કેટલા આવ્યા.
હમ આજ વીડિયો ખબર પડી જાય કેટલા આવ્યા ને કામ હે.
પ્રોપર તો આપણે કે ન હગીએ પણ અંદાજે અમે કહી દે.
હમ અંદાજો તમને દીહું.
જોકે અમારે કેટલા મહિનાની મહિના થઈ એમાં અમે પેલું પેમેન્ટ એ આવી એટલે આગળ પછી વાત કરીશું, તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
હમ ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું સબસ્ક્રાઈબ કરી દેજો.
અટાણે પૂણા સો વાગ્યા ને જો અંધાર એકદમ ભાણવરમાં તા અટાણે ઠાવકો એવો મેં હે આ બાજુ બહુ અંધાર સડી પવન ને. મારે હે ને જવાર વાઢવા જાવી મારે ને યોગેશને, પણ કાલે આમ બેરા લઈ આવ્યા ને ના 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 એમાં યોગેશ ઘઉં ભરે ભરે દે ને પછી જાય ટાંકો ભરી લીધો ઉબલો, મેં કીધું લાઈટ બાઈટ વહી જાય તો ને ઠાવકી એવી અંધાર સડી પાસે તમને દેખાતી જ હે બેકગ્રાઉન્ડ ને પવન જીરી જીરી હે. ઢાળિયું દેવાના કર મગોટું ભીંજાઈ જાય વાસણ. જો ટાઢો ટાઢો પવન આવે જેની સુમાં હું અટાણાથી આવે હું લગભગ તો મેં આવીએ જ અમારે કામ થાય. આ બાજુ જો યોગેશ ઘઉં ભરી લીધા. હા
તો અટાણે સો ને પંદર થઈને જો અટાણું અંધારું હતી ને અંધારને પવન ઠોકતો, જો તમે ધીમી ધારી વરસાદ ચાલુ થયો કયો કરે જોવાનો હે. આવ્યો તો તમે બાકા જીકી બોલાવતો કે કેટલી ઘડી રે એ જવાનું હે.
અને અટાણે હે ને માણસના ઓલો પાકને નુકસાન કરવા આવ્યો.
હમ
અટાણે ઘણો એની મોગું હે ને તૈલું હે જવાયરું મોટી મોટી થઈ ગયું ને પવન નહીં હે તો ઢળે પડી ગયો.
હમ અને અટામાં મેં વાવણી જેવો થઈ જાય તો કઈ ફાયદો નથી, કારણ કે જે ખેતરો ત્યારે નથી.
હા ને અટાણે વવાય નો બહુ વેલું હે.
હમ પછી સેલે સેલે કેવરાવે દિવાળી તાણે.
હા અટાણે બધા હો હો ના જો ખેતરો ખેતર ઉસાન ઢાંકવા માંડે તાલપત્રી રેન ફેરે.
હમ અમારે તો હક, અમે તો અંદર ના ઓલું ઢારિયામાં ભરી દીધું,
હા જો કેવું હોય
મોટર સાથે આવ્યો. મેં જ બાકા જકી જ બોલાવવાનો.
કીધું તું ને
હા
કીધું તું કે બગીચો નહીં ભરવો પડે.
હમ નકા બગીચો પીવરાનો તો જશું કે કે નથી પીવરાવ, મેં આવીએ ત્યાં આવ્યો.
અમારે હે ને પેમેન્ટ આવે ગયું ને અમે હે ને અમારા મામાની વાત જોતા હતા.
હમ હમ સાચી વાત.
કાંઈ યોગેશ બરોબર ને કે હે બેકગ્રાઉન્ડમાં એનો અવાજ આવતો હે, ફોન ચાલુ હે એ હવાના દરે ગાતા ને યોગેશ બપોરે પૈસા ઉપાડે ને આવ્યા તે આગણી જોઈ મારા મામો હે ને મારા ફૂઈ હે તો મારું પેલું પેમેન્ટ યોગેશ આગણી દી હે મારા મામાને ને ફૂઈની અને એ પેમેન્ટનો ઉપયોગ અમારે ખારા કામ માટે કરવાનો હે, અમારે કંઈ રાખવાનું નથી કાંઈ.
હમ
ઈ કાં કરવાનો હે ઈ આગળ એક નેક્સ્ટ વ્લોગ આવી છે, ઈ વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. સરપ્રાઈઝ ને જ બધાને ખબર છે, અમારાથી રહેવાતું નહોતું તમે કહી દીધું, નકર અમારે સરપ્રાઈઝ દેવો તો કે અમારે પહેલા રૂપિયા આવે ને તાર ઓસિંતાના રૂપિયા ઉપાડે ને સરપ્રાઈઝ દેવો, પણ અમારાથી રહેવાનું નહીં ને પૈસા તો કાલું ના આવે ગયા હતા એકાઉન્ટમાં, પણ આજ ઉપાડેવા ને આજે દી ને અમારે લાઇટ વહી ગઈ.
આજે અમારા પહેલી પેમેન્ટ.
હા, અમારે બે ની કઈ કેટલા મહિના થયા જેમ મહેનત કરીએ ને તાર પૈસા આવ્યા.
અમારે બે. હમ થોડુંક અંધારું પડતું હોય.
હા, કારણ કે લાઇટ ને જ બેટરા ઉપર ઓલું. હા
હમ બેટરા ઉપર.
જી, પેમેન્ટની અમે વાટ જોતા હતા કેટલાય મહિના થયા, અમારે એટલી તો મહેનત છે કે વિડીયા બનાવવા, એડિટિંગ કરવું, ને જો ફાઇનલી પેમેન્ટ આવે હું ને તમે એ ન વિચારતા કે મારા ફૂઈ ને મામા કંઈ બોલ્યા નહીં, એ ખુશી જ થઈ એની હારું જ.
હમ
અમે સ્પેશિયલ વિડીયો જ બનાવવા તાર રૂપિયા દીધા, અમે પેલા દીધા નહોતા, ખાલી ખબર હતા એને કે આવે ગયા એવા હાટું કે અમારાથી રહેવાનું રહેવાતું નહોતું.
હમ
હવે કે દીધું મારે ન રહેવાનું ને તે આવે ગાય, નકર તો હજી હાવ સરપ્રાઈઝ છે.
હમ
પણ કેવાય ખુશી થાય ને કે અમારે પેલું આ ગમે એ તો અમારે મહેનત કહેવાય, એક અમે કેટલાય મહિનાથી આજ મહેનત કરતા હતા ને એનું ફળ આ હે.
હમ ને આ ફળ અમને તમારા કારણે, જેમ કે તમે એટલો સપોર્ટ કર્યો, એટલો અમારે પ્રેમ આપ્યો, તે અમે જો આ ઇન્કમ અમે પેલી લે ગયા ને હજી આવો નવો તમે સપોર્ટ કરતા રહીજો, અમને
સપોર્ટ કર્યો. હા, તો અમે આગળ ને આગળ વધતા ને thank you બધાયનો ખૂબ ખૂબ આભાર, તમને એટલો સપોર્ટ કીધો.
વધતા રહીએ.
પહેલાં તો અમારા ઘરનાનો અમારો સપોર્ટ હતો ને ત્યાં તમે પૂગે ગયા, નકર બધાયની લાગત હે ને આ નો વિડીયો બનાવે.
હમ
હાચી વાત ના, બધાયની બધાય કહે કે આવું ન કરાય, ઘણાય કહે કે આવું ન કરાય ને ખરાબ લાગે ને આય થાય ને ઓય થાય ને, પણ જી થતું હોય કંઈ આ હે ને ખરાબ કામ ને સારું જ છે ને.
હમ
એક બાબત આપણે રૂપિયા કમાવાનું હે, પૈસા બધા યુટ્યુબર હે ને વિડીયો બનાવતા હોય ને મેન તા એ પૈસા કમાતા હોય, શોખ હોય.
હમ
હા, ઘણાયની શોખ હોય, ફેમસ થવાનો શોખ હોય, એટલે બધાને થાય ને કે અમે ફેમસ થઈ જાય, પણ મેન તો ઇન્કમ જ હોય.
શોખ હોય ને ઘણા એની ફેમસ થવાનો શોખ હોય એટલે એટલી બનાવતા હોય. હમ હમ
ભલે ગમે એ બધા કહે કે અમે શોખનું કરીએ કે આય કરીએ, પણ ઇન્કમ તો હોય જ. ઇન્કમ હોય ને તાતા એટલું બનાવતા હોય બધા.
શોખ ને શોખ હોય પ્લસ ઇન્કમ આવે તો થોડુંક એનું કામ લાગણી લાગે રાખે કે ભાઈ બનાવવા રાખીએ કઈ મી તો કઈ મી.
હા, અમે ખુદ અમને મને શોખ હતો, મને ફેમસ થવાનો શોખ હતો કે આપણે ફેમસ થાય કંઈક, પણ આપણે એ થાય ને કે આપણે પૈસા કમાય ઘર બેઠા, એક જાતનું ઘર બેઠા આપણે ઘરનું કામ દેખાડે નહીં કે આપણે પૈસા કમાવે હકી.
હમ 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 હમ
તો પહેલાં તો અમારો મારા મામાને ને ફૂઈને ધન્યવાદ દેવા જોઈએ કે એને અમને અમે અમારો પ્લેન હતો ને એને અમને સપોર્ટ કીધો, એટલે બસ બધાય અમારા ફેમિલી મેમ્બર હે, બધાય અમને સપોર્ટ કીધો ને તો બધાને thank you ને આવો નવો સપોર્ટ કરતા રહીજો.
હમ
ને આની છે ને આપણે સારો એવો ફોન લઈ શકીએ, કેટલા હે ને એ અમે ન કહી શકીએ, પણ સારું આપણે યુઝ ટુ મોબાઈલ લઈ શકીએ એ કહેવાય.
લે હગીએ
બાકી આમાં
પ્રોપર અમે જેટલા આવ્યા ને કે ન હો કેટલા રૂપિયા આવ્યા કે ન હગીએ અમે.
હા, તો thank you.
Thank you so much.
ને હું હે ને એક વાત કહેતા આજે ભૂલી ગઈ હતી, આ જી પેમેન્ટ આવીને એનો ઉપયોગ અમારે એક જગ્યાએ કરવાનો હોય. આમાંથી અમારે એક પૈસોય વાપરવાનો નહીં, એક રૂપિયો એટલે એક રૂપિયો વાપરવાનો ને તમારથી જી આવ્યું ને એ આનો ઉપયોગ અમે કાં કર્યું એ ચાર વિડીયો બનાવ્યું તારે તમને ખબર પડી જશે.
હમ અમે હમ
ગમે તાર આ વિડીયો છે, અટાણે આ પૈસા ખાલી મૂકી જ દેવાના હે, આમાંથી એક રૂપિયો ઓછો નથી.
હમ અમારે રાખવાના જ.
હા,
ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો ને આવો નવો પ્રેમને સપોર્ટ દેતા રહેજો.
ને હમણાં કીધું કે વિડીયોનો એન્ડ જ અમે નથી ને અમે એ વિડીયોમાં કન્ટિન્યુ રીહું, પૂરેપૂરી ટ્રાય કરી.
હમ ઘણો ટાઈમ થઈ ગયો.
હું એ લગભગ કંઈ જવાનું નથી, થોડુંક જવા આવવાનું હતું, લગન હતા, એટલી વિડીયો અમે ન બનાવી શકતા.
હમ.